જય મોગલ ભરતસિંહભાઈ, જય મોગલ. બોલો બોલો બાબુ, શું કામ હતું કયો? ઓ વન લાઈક બારડ સાહેબ, જય માતાજી, જય માતાજી ભાઈ. આનંદભાઈ, જય માતાજી. હું જોવાનું હતું એ કયો જાડેજા બાપુ. આમાં એક ટોપ ફેન લખેલા આવે, એમાં પેલો જે હોય #1, એમાં તમારું આઈડી બતાવે, બીજું આનંદભાઈનું બતાવે, બરાબર. તમારી લાઈને પબ્લિક બે બતાવે. હા, મારે અત્યારે અહીં લાઈક પણ બતાવે અને જેટલા વ્યક્તિ 5 જણા જો જોડાણા તો 5 બતાવે છે, એ જોવું તો. બરાબર. હા, એ બતાવે સાઈડમાં મારે તો લાઈકની નિશાની છે અને માણસોની નિશાની બતાવે, બે બતાવે છે. અપડેટ પછી ઘણું બદલી ગયું આમાં. સાચી વાત છે તમારી. હવે શેર કરી લાય, શું કર્યું? હા, શેર કરીએ એવા શેર કરી, પણ પકડીને રાખવું થાય મોબાઈલ, હું મૂકી દો આગળ હેઠું તો નેટ વયું જાય, બંધ થઈ જાય, માંડે સકેડા ફરવા. માણ પકડાયું ભાઈ છે. જય મુરલીધર ભાઈ, નરેન્દ્રભાઈ જય મુરલીધર, જય દ્વારકાધીશ. હવે વિડીયોઝ મૂકતા જાઓ, હવે વિડીયો મૂકતા જાઓ.
17 જણા બતાવે, બરાબર ને? મોબાઈલ આપણે હલાવીશું આગળ તો વયું જાય નેટ, એવું થાય. જય મુરલીધર નરેન્દ્ર કાકા. અમુકને ન બતાવે એવું જાડેજા બાપુ, બાકી મેં તો જોઉં ઘણાયમાં લાઈક પણ બતાવે અને હાજર કેટલા હોય પણ બતાવે. રાખી દયો એક જગ્યાએ, ક્યાં રાખવા જાવો? પેલા જય મુરલીધર, પછી બીજી લાઈક. બે લાઈક બતાવે છે, 25 જણા છે. બરાબર છે, થાંભલે ચડી જાઓ. લાઈવ બંધ થવું જોઈએ. લાઈવ આ તો ફરમાઈશ હતી લાઈવ કર્યું, બાકી તો લાઈવ ઓછું જ કરી નાખ્યું. લાઈવ એમ કયો કે બંધ જ કરી દીધું, પણ હવે એક જોવું હતું અમારે, એના માટે કર્યું લાઈવ. નેટવર્ક વયું જાય ને લાઈવમાં જ અમે નહીં. જય માતાજી અંકિતભાઈ, જય માતાજી ભાઈ. ઘડીક લાઈવ રાખીએ તો આપણે જે આપણા સબસ્ક્રાઈબર હોય ને એ બધા જોડાય. એડી જય માતાજી સીતારામ. એક ટાવરનો કટકો મોકલો મારા વાલા. ટાવર તો એ ઊભો અમારા ગામમાં, બે ટાવર ઊભા એકના હાટાના. આવો આવો જાડેજા બાપુ. વાડીએ છો? હા, વાડીએ. જય માતાજી બાપુ. હા, તો ઘડીક હાક લઈએ, બીજું હું, 10 મિનિટ ભેરા ભેર.
ત્રણ લાઈક બતાવે, બરાબર છે. 21 જણા છે, ત્રણ લાઈક બતાવે. જય માતાજી ભરતભાઈ, જીવન જ્યોત આઈડી છે. આજે એક ખેતરમાં કપાસ વાવ્યો છે ભરતસિંહ, બરાબર. કપાસ થાય તમારે, અમારે ન થાય કપાસ. હા, લાઈક ચાર થઈ ગઈ છે. લાઈક ચાર લાઈક બતાવે. હા, જય શ્રી રામ અંકિતભાઈ. આવડું મોડું આવડું મોડું વાવવામાં, કપાસ વાવવાનું. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. કાલે એકમાં હજી વાવેતર કરવાનું છે. બરાબર. લાઈક કરતા જાઓ મિત્રો. વરસાદ બહુ પડ્યો, પીડા કર્યો ને વાવેતર બહુ મોડું થયું છે. વરસાદ એ બાજુ બહુ હતો, અમારાથી પણ વધારે હતો વરસાદ, જોરદાર હતો વરસાદ એ બાજુ. બરાબર. મારી કોમેન્ટ ઉપર વહી ગઈ છે એવું છું. તમારી કોમેન્ટ જોઈ લઈએ.
એ તો વાંચી લીધી મેં. એક ટાવરનો કટકો મોકલાવું મારા વાલા. એની ઉપર વહી ગઈ હોય તો કંઈ ખબર નહીં. જય મુરલીધર જાડેજા બાપુનો એ છે, બરાબર. પછી પેલા જય મુરલીધર, પછી બીજી લાઈક, પછી એનાથી આગળ જય મુરલીધર, એ સિવાય છે નહીં. હાઈડ થઈ હોય તો બને એવું તો બતાવી દે, હાઈડ થાય તો. સાચી વાત છે અંકિતભાઈ, વરસાદ બહુ પડ્યો છે. 23 જણા જોડાઈ ગયા, 4 લાઈક છે. અટાણે તો કન્ટિન્યુ બતાવે ઉપર. અનિલભાઈ વાહુ પે જાય છે કે નહીં? હા, અનિલ જાય છે હો ખેતર. એ તો વાંચી છે કાકા. તમારી લાઈવમાં પહેલી વાર આવ્યો છું, હવે સબસ્ક્રાઈબ કરું છું. ઓકે, કરી નાખો સબસ્ક્રાઈબ. બરાબર કાકા. હાલો, 10, 11, 12 મિનિટ થવા આવી તો હકેલીએ લાઈવ. આપણે પકડીને કેટલી ઘડી બેસે મોબાઈલ. નરેન્દ્ર કાકા નવા છે. ચાલો આવજો, હું રજા લઉં છું. હા, હવે મારે બંધ કરવી જ છે હવે. આ તો ખાલી એક અમારે જોવા માટે ટેસ્ટિંગ કરવાનું હતું, એટલે ચાલુ કરી હતી ઘડી. બરાબર. તો જય મોગલ બધાને. બંધ કરી દઉં. જય માતાજી અને જય મોગલ.